ઉનાળામાં લૂ લાગતી હોય છે. એક વાયકા અને માન્યતા એવી છે કે લૂ જે વ્યક્તિને લાગી હોય એને ડુંગળી સુંઘાડવામાં આવે.
રાઈટ.
તો એ કેટલું વાસ્તવિક કહેવાય?
આમ એની પાછળ મને કોઈ તર્ક દેખાતો નથી. પહેલાં તો લૂ લાગવી એટલે શું? લૂ લાગવી એટલે આપણે જો મેડિકલ ઓલામાં જોઈએ, ટર્મિનોલોજીમાં, તો હીટ સ્ટ્રોક એટલે કે ખૂબ બધું ગરમીમાં કોઈ વ્યક્તિ ફર્યો છે અને એના શરીરમાં પાણી અને ક્ષારોનું પ્રમાણ ઇમ્બેલેન્સ થઈ ગયું છે. અને આપણા શરીરમાં તો પણ ખૂબ સરસ ટેમ્પરેચરનું બેલેન્સ કુદરતે કરેલું છે, સુપર મેનેજમેન્ટ કરે છે કે બહાર ગમે તેટલી ઠંડી કે ગરમી હોય, શરીરનું આંતરિક તાપમાન ફિક્સ આટલું જ રહેશે. એ કુદરતે બહુ સરસ રીતે વ્યવસ્થા કરેલી છે. પણ અતિશય ગરમીના દિવસોની અંદર એ બેલેન્સ ખોરવાઈ જાય અને માણસ કોઈવાર બેભાન પણ થઈ જાય, હીટ સ્ટ્રોક થઈ ગયો અથવા લૂ લાગવી. તો એની અંદર જે ડુંગળીવાળી જે તમે માન્યતા કહી, તો એ માન્યતામાં પાછળ કોઈ બહુ વજૂદ નથી દેખાતું. પરંતુ હું આડકતરી રીતે એવું વિચારી શકું છું કે આ બધી માન્યતાઓ આવી ક્યાંથી હશે? માન્યતાઓ જ્યારે ભલે અત્યારે કદાચ આપણને ખોટી લાગતી હોય, પણ જ્યારે એ શરૂ થઈ હશે ત્યારે એની પાછળ કોઈ ઠોસ રીઝન હશે. તો મારું એવું માનવું છે કે ડુંગળી એ પર્ટિક્યુલર કોઈ કામ નથી કરતી, પરંતુ એ વ્યક્તિને કોઈ એટલીસ્ટ આસિસ્ટન્સ મળી ગયું છે, કોઈ મદદગાર મળી ગયું છે કે જેને ગરમીમાં પડી ગયો છે એને ઊંચકીને કોઈ છાયાવાળા સ્થળે લઈ આવ્યો છે કે જ્યાં એને ઓવરઓલ ટેમ્પરેચર ઓછું થાય, એને પંખો નાખવામાં આવ્યો હશે, એને કંઈક પાણી પીવડાવવામાં આવ્યું હશે અને કદાચ ડુંગળી પણ સુંઘડાવા સુંઘાડવામાં આવી હશે, પણ શ્રેય બધો ડુંગળીને મળી ગયો. એટલે અલ્ટિમેટલી એ માન્યતા સમાજમાં દ્રઢ થઈ ગઈ. પરંતુ લૂને ડુંગળીને એવો કોઈ સીધો સંબંધ નથી.